નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરમાં સૌપ્રથમ વખત the voice of youth શીર્ષક હેઠળ નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા યુથ પાર્લામેન્ટનું આયોજન આબેહૂબ લોકસભાની કાર્યવાહી પ્રસ્તુત કરવામાં આવશે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરના રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે ભાવનગરમાં સૌપ્રથમ વખત the voice of youth શીર્ષક હેઠળ ભારતીય લોકશાહીને સમજવા માટે તારીખ તેર નવ બે હજાર પચીસને શનિવારના રોજ યુથ પાર્લામેન્ટનું આયોજન ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે સવારે નવ કલાકે કરવામાં આવ્યું છે. હજારો વર્ષની ગુલામી બાદ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણને બહુમૂલ્ય આઝાદી મળી હતી. ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. નવા બંધારણ હેઠળ પ્રથમ સામાન્ય ચૂંટણીઓ ઓગણીસો એકાવનમાં યોજવામાં આવી હતી અને પ્રથમ ચૂંટાયેલી સંસદ ઓગણીસો બાવનમાં અસ્તિત્વમાં આવી હતી. આજના સમયમાં ભારતમાં લોકશાહી ઢબે ચૂંટાયેલી સરકાર દ્વારા સંસદનું સંચાલન કરવામાં આવે છે. લોકસભા અને રાજ્યસભાનું સંયુક્ત રૂપ એટલે સંસદ. ભારતીય સંસદનું સંચાલન સંસદ ભવનમાંથી કરવામાં આવે છે. ભારતની લોકશાહી એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, જેમાં લોકસભાના સભ્યો માટે સામાન્ય ચૂંટણીઓ યોજવામાં આવે છે, જ્યારે રાજ્યસભાના સભ્યો માટે ભારતના વિવિધ પ્રદેશોના ધારાસભ્યો દ્વારા ચૂંટાય છે. પાર્લામેન્ટ એ સ્વતંત્ર ભારતનું એક અભિન્ન અંગ છે. ભારતના ભારતમાં આવી ભવિષ્ય ભાવિ ભવિષ્ય માટે યુથ પાર્લામેન્ટ પ્રોગ્રામની શરૂઆત આપણા દેશમાં ઓગણીસો છાસઠમાં કરવામાં આવી હતી. આ યુથ પાર્લામેન્ટની શરૂઆતનો પાયો ડોક્ટર જયપ્રકાશ નારાયણ અને શ્રી રાઘવેન્દ્ર આશકાનીના માર્ગદર્શન નીચે કરવામાં આવ્યો હતો. આ યુથ પાર્લામેન્ટનો મુખ્ય હેતુ ભાવિ યુવા વર્ગે ભારતના વિકાસમાં પોતાનું યોગદાન આપે અને ભારતના પરિવર્તનમાં યશભાગી બને તેવા હેતુથી આ યુથ પાર્લામેન્ટ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. આ યુથ પાર્લામેન્ટ એ સ્વતંત્ર ભારત દ્વારા એક પહેલ છે, જે યુવા વર્ગને બોલવા અને દેશના પરિવર્તન એજન્ડા પર અસર કરવા માટે એક પ્લેટફોર્મ બનાવે છે. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે વર્ષ દરમિયાન એક અનેક કાર્યક્રમો કરાય છે. આ યુથ પાર્લામેન્ટમાં શાસક પક્ષ અને વિપક્ષની રચના થશે. આ યુથ પાર્લામેન્ટ કાર્યક્રમમાં સંસદ સભ્ય, ધારાસભ્ય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વિવિધ રાજકીય પક્ષના અગ્રણીઓ, ભાવનગરના ઉદ્યોગપતિઓ, પત્રકારશ્રીઓ, ડોક્ટરશ્રીઓ, વકીલો અને ભાવનગરના શ્રેષ્ઠીઓ વિશેષ ઉપસ્થિત રહેશે. રિપોર્ટર ફિરોઝ મલેક.
आत्मसम्मान आपके समय में दे रहे थे, लेकिन दिखावे का दे रहे थे महोदय। और उसी महिला को घर में जाकर दहेज के लिए मारा जाता था। आत्मसम्मान आप बाहर दे रहे थे, घर में नहीं दे रहे थे। बाहर दिखावे का आत्मसम्मान तो कोई भी दे सकता है। आपने कहा कि महिलाओं के प्रति आत्मसम्मान नहीं हो रहा है, तो आपने भूखा दिया ही दिया है ना। तो मैं कहना चाहती हूँ कि आपके समय में भी अगर महिला सगर्भा होती है और उसका आने वाला भविष्य बच्चे होते हैं ना, तो उसको गर्भ में ही मारा जाता था। आपको नहीं दिखाई दे रहा? नहीं, कैसे दिखाई दे रहा? मैडम।
અ, મારું નામ જાડેજા કૃતિકાબા છે અને હું બીએસએમ ફાઈવમાં અભ્યાસ કરું છું. હું રૂલિંગ પાર્ટીમાંથી છું અને આજે યુથ પાર્લામેન્ટનો ઇવેન્ટ હતો. ટુ બી ઓનેસ્ટ, આ એક્સપિરિયન્સ મારી હાટું લાઈફ ટાઈમ માટે એકદમ મેમોરેબલ છે, કારણ કે અહીંયા એવી પાર્લામેન્ટ આમ બનાવેલી છે કે આપને રિયલિસ્ટિક જ લાગે. ઘણીવાર તો એમ થાય કે જે કદાચ સાચી પાર્લામેન્ટમાં સવાલ ન પૂછ્યા હોય એ અહીંયા સવાલ પૂછેલા છે અને એનો જવાબ પણ અમારી સાથે અમારે અમે લોકોએ આપેલો છે. કદાચ સાચી પાર્લામેન્ટે એટલું સારું પરફોર્મ નહીં કર્યું એટલું અમે લોકોએ આજે સારું પરફોર્મ કર્યું છે. અને અમારા બધા જે લોકો ફ્રેન્ડ્સ છે, જે લોકો સાથે અમારી પાર્ટીમાં પણ છે ને ઓપોઝિશનમાં પણ છે, ઇવન સ્પીકર છે, એ લોકોએ બહુ જ સારું પરફોર્મ કર્યું છે. અને આવો એક્સપિરિયન્સ હું તો કહું બધા જ લાઈક જે લોકો બી આવતા ઓલામાં હશે, આવતા યર્સમાં, એ લોકોને પણ આવું કરો, આમ આવું કરો એવો મોકો એ લોકોને મળે, એ એક એક્સપિરિયન્સ લે એની માટે કોંગ્રેચ્યુલેશન્સ એન્ડ thank you.
જે અમારી કોલેજ શ્રી નંદકુંવરબા મહિલા કોલેજમાં યુવા સંસદ થઈ રહી છે, જેમાં હું વિપક્ષમાંથી ભાગ ભજવી રહી છું. અહીં અમને બહુ મજા આવે છે કે પહેલી વાર કંઈક પોલિટિક્સમાં, રાજનીતિમાં અમને કરવાનો મોકો મોકો મળ્યો. રિયલ સંસદ સુધી તો અમે લગભગ ન પહોંચી શકીએ, પણ જે એનો પ્રોપર માહોલ હતો એ અમને અહીંયા મળે છે. તો અમે ઘણા બધા ગ્રેટફુલ છીએ ભરત સર અને રવિ સરને કે એને અમને આવો ચાન્સ આપ્યો કે અમે રિયલ સંસદ જેવી જ અહીંયા સંસદ ભજવી શકીએ અને પોતાની જે બોલવાની કળા છે એને વ્યક્ત કરી શકવી.
આયુષી છું. હું નંદકુંવરબા મહિલા કોલેજમાં બીકોમ ડિપાર્ટમેન્ટમાં સેમ વનમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરું છું અને આજે અમારે જે યુથ પાર્લામેન્ટનો પ્રોગ્રામ રચાયો હતો ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં, એમાં હું રૂલિંગ પાર્ટીમાંથી હતી અને હું છે ને રેલવે મિનિસ્ટ્રીમાં હતી. તો જ્યારે અમને કહેવામાં આવ્યું ને કે તમારે લોકસભામાં રહેવાનું છે, તો મને લાગ્યું એ તો આમ શું કહેવાય, કોલેજ લેવલે જ બનાવતા હશે. પછી છે ને જ્યારે અમે રહ્યા પછી અમે અમે પ્રેક્ટિસ કરી અને છે ને અમને પાર્લામેન્ટ આપણે ઇન્ડિયામાં હકીકતમાં કેવી રીતે થાય છે ને અમને એનું નોલેજ મળ્યું. મારી જેમ કે રેલવે મિનિસ્ટ્રી છે તો મને રેલવે વિશે ખબર પડી, મેં એના માટે રિસર્ચ કર્યું અને પછી હું બોલી તો મને બહુ આમ સારું ફીલ થયું એમ.
મારું નામ પરમાર સુનેરા છે. હું નંદકુંવરબા મહિલા કોલેજ બીસીએ સેમ ફાઇવમાં અભ્યાસ કરું છું. આજે નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા મેઘાણી ઓડિટોરિયમમાં સંસદ યુવા સંસદનું આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દરેક ફેકલ્ટી અને ટ્રસ્ટી દ્વારા દરેક પ્રકારની વિદ્યાર્થીઓને તક આપવામાં આવી હતી કે તે તેઓ પોતાના પ્રશ્નોની રજૂઆત કરે અને જેઓ પોતાને પોતાની રજૂઆત અને પોતાની કળાઓને બહાર લાવી શકે.
શ્રી સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરના એનએસએસ યુનિટ દ્વારા આજરોજ યુથ પાર્લામેન્ટ એટલે કે યુવા સંસદ પ્રોગ્રામનું આયોજન ઝવેરચંદ મેઘાણી હોલ, સરદારનગર ખાતે રાખવામાં આવેલું હતું. આજના આ કાર્યક્રમમાં આપણે જેમ જોઈએ છીએ એમ લોકસભાની આબેહૂબ કૃતિ અમે અહીંયા રજૂ કરી હતી. લોકસભાની જેમ જ તે સ્પીકરની વ્યવસ્થા હતી. એક તરફ વિરોધ પક્ષના સભ્યશ્રીઓ હતા, એક તરફ શાસક પક્ષના અલગ અલગ મંત્રાલયના મંત્રીશ્રીઓ હતા અને વિરોધ પક્ષના સભ્યશ્રીઓ દ્વારા અલગ અલગ વિષય ઉપર, અલગ અલગ વિભાગો ઉપર પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, પેટા પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. એની સામે જે સંલગ્ન મંત્રાલયના મંત્રીશ્રીઓ દ્વારા હતા એમના દ્વારા સંપૂર્ણપણે આંકડાકીય માહિતી આપવામાં આવી હતી. એમ જ આવનારા દિવસોનું ભારત કેવું હોય છે એનું વિઝન પણ એમના દ્વારા આપવામાં આવ્યું હતું. એ આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ છે એ આપણે સૌ જાણીએ છીએ એમ આપણી શાસન વ્યવસ્થા લોકશાહી પદ્ધતિની છે અને સમગ્ર દેશ જેમનું આખું શાસન છે એ લોકશાહી સિસ્ટમથી ચાલે છે, ત્યારે એ આપણું સંસદ છે એ લોકશાહીનું મંદિર કહેવાય છે અને સમગ્ર સંસદમાંથી સમગ્ર ભારત દેશનો વહીવટ ચાલતો હોય છે. ત્યાંથી કાયદા બનતા હોય છે, કાયદામાં સુધારા થતા હોય છે, તેમજ લોકોની જે કાંઈ સમસ્યા હોય છે એ સમસ્યા પણ ત્યાં રજૂ થતી હોય છે અને સમસ્યાના આધારે લોકોની જે મુશ્કેલી હોય છે અને લોકોની જે આકાંક્ષા હોય એ પૂરી પાડવાની સત્તા પક્ષની જવાબદારી હોય છે. એ પ્રકારની જાણકારી અત્યારનું જે યુવા વર્ગ છે એ યુવા વર્ગને આ જાણકારી મળે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.